જય જય શ્રી રામ, જય જય શ્રી રામ, બોલો સિયાવર રામચંદ્ર કી. જય શ્રી રામ, જય ગૌ માતા. આજે તારીખ છ ચાર બે હજાર પચીસ ને રામનવમીના પાવનકારી પર્વના રોજ દાસભાઈ ગજેરા એટલે કે દાસભાઈ ગજેરા જામકંડોરણાવાળાના સહયોગથી Karuna Sevak Gau Seva Charitable Trust, Premal Jivdaya Trust અને માધવ ગૌશાળાના ગૌસેવકોએ એક ગાડી લીલો ઘાસચારો સુરત કોસમાડા ખાતે આવેલી પ્રેમાળ જીવદયા ટ્રસ્ટ કે જ્યાં બીમાર અને અકસ્માતમાં ઈજાગ્રસ્ત પશુ પક્ષીની સારવાર અને સેવા થાય છે તેવા પ્રેમાળ જીવદયા ટ્રસ્ટની ગૌશાળા અને માધવ ગૌશાળા સુરત બમરોલી ખાતે આવેલી માધવ ગૌશાળા કે જ્યાં વૃદ્ધ, બીમાર, નિરાધાર અને અકસ્માતમાં ઈજાગ્રસ્ત ગૌવંશની સેવા અને સારવાર થાય છે તેવી માધવ ગૌશાળાના ગૌવંશને અર્પણ કર્યો. જય ગૌ માતા, જય ગોપાલ, જય શ્રી રામ.